નાજી.
ઓ.
કોઈ તાજ પડે છે માની શકન, કોઈ તાજ પડે છે. હું કરું? સવારમાં 5 વાગે ઉઠવું પડે છે દોવા, બોલો શું કરવાનું? અને માર તો છોકરો એકલો એક કપાતર પાકે છે, અને ભાઈ કટકો કરતો કોમ નહીં, બોલો શું કરવાનું?
લાલો સોજ્યો છે.
લાલો અહીં સબ ગયો હમો હોનમો.
ચમ?
પેલું બેટ કૂટવા જતો ને હે ડરો અહીં આવ્યો તો આવ્યો.
આ લાલા.
હા, શું જતો ને હવારો નો ખાઈ તારા રેડું ભરીને નીકળી જશે, પાડા જેવો થઈ ગયો.
આ દેખાય છે?
હા, એક જ કીધું, શું જોતો?
દડો રમવા ગયો તો હું તો.
ચોકણ.
મેદાનમાં વળી શું ગયો?
આ બોલો, આ ગરીબ બાપની બીકરી હું ઈ વાલાડો ને કહેવાય કે હે દડો રમવા ગયો તો ને હું અહીં પોઈના પણ એમાં તૂટી જાઉં છું, બોલો. સારે વાઢે વાઢે મારી વાઘણીઓ કપાઈ જાય.
અને તમારું તો કતીએ હોભળતો નહીં.
શું ઉપડ્યો ને પાછો?
હું આવું છું દાસ.
એ રખડેલ.
શું જાય છે ને? પણ હું ઊભો તો રે, શું જાય છે એમ કે શું એ
શું
આ એનું કચ્ચી મારી વાત નાજી મોનતો નહીં, બોલો. આ જોજો શેઠની ગાડી આકે છે.
અને શું જોઈએ?
મને ખબર હોત તો મૂર્ખા હું કાં પૂછવાતી નહીં, બોલો શું કરવાનું મારે?
પીવું પડે. 1500 રૂપિયા યા છે ઘેર શેઠના પૈસા બીજા શેઠ લાગ્યા લે.
હાજી, આવી તો મહેમાન ગતિ ના હોય ભલા આદમી, શું તમે?
વાત સાચી યાર, પણ આપણે ખાવાનું બનાવવાનું ના કે તો તારી હોય જોરાઈથી ખાવાનું બનાવીએ એટલે.
હવે મારા તો દૂધ પર આવી શક નહીં ડોહી, શું ખબર.
ના ના, હમણાં હાલ આપણે ફટાફટ પોકાડી દઉં છે, એ ચિંતા નહીં કરો.
જવા દેજે, હટજો ફટાફટ હોય. મોડું થઈ ગયું યાર. બાબા બેટા
મોડું થયું ખરી યાર જવાનું.
એ બીજા મેં આમ જે ચાલી આવે છે ને ત્યાં તો કઈ આપણે લાયા હોત તો હમું હતું.
કશો વાંધો નહીં. પકડ પકડ તું નાખી નાખ.
ખબર પડે છે લ્યા? કોણ છે લ્યા? કોણ છે? ઉતર, ઉતર, ઉતર. કે કામનો છે લ્યા? હા, અરે હા.
લે આ ગુજામ તો શું છે જોત ખરા, ગુજામ તો શું છે, ગુજામ તો જો.
એ શેઠજી, અમે એક ખરા ને.
પણ આ ગુજામ રહીને મેકવાની છે જરૂર છે.
હા,
આ જો કાળા. હા
જો આ દારૂડિયાનો ત્રાસ છે. પેલા વરસાદ
લાગશે પેલા કઈ ઊભો કરજે, હું પકડી લઉં છું તો.
અરે આ વાંધો ખેરજી, વાંધો લોહી આવી ગયું છે.
હમ.
એ પૈસા પૈસા છે ને તાર પાસે? પણ દવાખાને લઈ જવું પડે.
ફોન તો કોકને મહી નાખીને કોકને મહી નાખીને.
શું છે લેવામાં? શું છે આમાં? ફોન તો ખેલજી, ફોન
ફોન કાકા, ઓ લાલા ફોન કરે છે તું બાપા.
ફોન કર લે, તાર બાપાને ફોન કર, બાપાને ફોન કર, બાપાને ફોન કર, તારા ફોન કર.
ફોન કર, ફોન કર, જલ્દી ફોન કર. તો એકલાનું ઊભા કરજે.
ફોન ઊભો રહેવાનો ટક નહીં. ફોન કર. આજ લઈ જઈએ દવાખાને, લઈ જઈએ, લઈ જઈએ દવાખાને. લઈ જઈએ. આપણે તો પોણીએ નહીં નકર.
આ કહું એમ્બ્યુલન્સ જવું છું, નાહી જાય છો પણ.
કરે ફોન. હલો, હા, અરે આ તમારા છોકરાનો નંબર છે?
અને નાના શોકન છે બેટા,
આ તમારો લાલો તો હોય પીને એક્સિડન્ટ કરી છે યાર.
હું વાત કરો છો શોકન?
ઓહો, આ પેલું ટાવર છે નીકળ આવી જો.
તો એ કોણ બોલો?
અરે હું ભાઈ આ એક્સિડન્ટ થયું છે ને એ ભાઈ બોલું છું.
અને હેજે નાખી હેજે આપણે જવું પડશે.
મુજે તઈ પાણી મેલાવાનું પેલા પાણી પાણી લાવવા શક્તિ ના હોય તો
હાર હેડો મેડમ, હું આવું છું.
ખબર પડતી નહીં. ફોન ને ફોન, બાઈક ને બાઈક બધું પાડી લે.
સાવી કાઢ લે પેલા, સાવી કાઢ લે.
બાઈક બાઈક બધું પાડી લેવાનું.
ચાલે વન.
એ શું જવું છે?
શું જવા દી રે સર? પેલા વગાડે નહીં દેખાતું.
એ એ એ
અને આ ભાઈ હું કામ માનો છું યાર
ઓ
હું કામ
છોકરાના?
ભાઈ,
મારો છો તમે?
અને પેલા દવાખાને પકડો.
તમે તમે તમે
શા મારો સોનિયા?
અને હા ખા કે યાર એમને હેજી વેજી હેનું મારવા ફરી વળી છે.
અરે પેલાનું સ્કાય છે બાઈક ને દારૂ નો ફૂલ ભરેલો છે.
મારો છોકરો દારૂ નહીં પીતો યાર, આ હું છે તાણે?
અરે મેં આ એ આવું છે, આવું છે, શું છે?
આ હું છે? આ હું છે? આ દારૂ નહીં તાણ હું છે?
અને નાના
એ આવું કરે છે લ્યા?
હું ભાને જો ભગત, તમે હું ભાને જો થોડી વાર. અને ઓને તો હા છોકરો દારૂ પીધો છે. પટી ને તને મૂર્ખા પટી દારૂ હેમ નો પીતો છો ને તું ખબર નહીં પડતી ને તને.
એ મહેમાન, એ ઘેર જઈને મારજો.
પેલા હું દવાખાને લઈ જવાનું પેલા.
ગાડી તૂટી ગઈ છે,
દવાખાને આપણે લઈ જઈએ છીએ, મારી વાત સાંભળો.
પૈસા આલ દો 50,000 રૂપિયા.
કોણ કોણ છે તું?
અરે
અને આ કોણ છે? કોણ છે તારા?
ઊભો રે ભાઈ, હા ખામું.
એ ભગત,
ના જુઓ, કોણ ખર્ચો આલશે જવાનું?
આનું છું ભગત, જે તારે ખર્ચો બધો હું આનું છું. આ એનો પીજો છે, એમાં માને હું આપશો. હું ગરીબનો છું, યાર એનો બાપો છું અને મજૂરી કરીને મારું પેટ ભરું છું. અને આ તું દોઢ બોઢ પતાવવાની વાત કરું છું.
અને
આવી ગયો છું.
પેલા હું દવાખાને લઈ જવાનું.
હું પીધી બીજી એક મેલો.
કરજો તમે.
નહીં જવાનો. આપણે બધું કરીએ છીએ, મારી વાત સાંભળો.
લે તું.
પેલા આ ભાઈને ના આવે તો દવાખાને લઈ જાઓ ફટાફટ, પોકારો ને પછી છે ને કહ્યું પેલાની તો હું કરું છું.
બે ફોન થઈ ગયો ચાલજી, બે ફોન થઈ ગયો.
એ દવાખાને લઈ લો ને, હેડો બાઈક ઉપર દવાખાને લઈ લો.
હા, લઈ જઈએ છે, પણ તો એ પૈસા લઈને આવો બસ હવે દવાખાને.
હા, હું આવું છું. હા હા,
તાર આ મોબાઈલ તમારો પેલા ભાઈ નો માર પાસે છે ને બાઈક ની ચાવી માર પાસે રહે.
પણ બાઈકની સાવી આ હતા ને ભગત હું તો છીની આવ્યો એમને, હું એના ઉપર બેસીને આવું.
હાલ લ્યો. હા, મોબાઈલ નહીં મળે ભાઈ હો.
આ મોબાઈલ નહીં લેવો, તમે તમારે લઈ જાઓ.
નહીં, સડી સડી આવો દવાખાને.
સારું, સરખી દવા કરાવજો, હું આવું છું. હો. અરે આ નાથી છો જોને નાથા ઓમાં કે મૂર્ખા છો જો કોને પકડીને બેહાર પેલો.
આયો.
આ જો,
અરે તું રવા દે.
આ છોકરો જેની જેની ઉંમરમાં દારૂ પીવું છું ને તને શરમ નહીં આવતી ને?
ચો પીવો છે? કયો દારૂ પીવો છે?
મારી આબરૂના ગામમાં કોકડા કરીને ખાયા તું. હું કહું તારા બાપા પાછળ પડે તું મૂર્ખો. લે હે, પેલાને દવાખાનું હવે મારે છેમ કરીને ભણવું વધારે થાય.
બે બે બીજી અરે મેલ કી એક બીજી.
અને મરી રહો કઠમનું વાઘે તો ને હેડ ફટાફટ આપણે જવું પડશે. અને દારૂ બારૂ બંધ કરી દો. આવની જેની તેની ઉંમરમાં દારૂ પીવાનું ખબર નહીં પડતી.
પાડા જેવો થયો છે.
લે હેડો.
એમ.
હું બાઈક તો ઠોકવાનું છે ભગત સાનું એ નહીં થતું, કેક માનું પણ પકડી લેજે દાના અને ના હા
બે. આવડતું એ નહીં કે હું.
અહીં છું ઠોકવાનું છે ઘડીકમાં હેના ચાલુ થાય ને ના છા તું એમ એને કઈ સોનું મોનું પકડજે પેલો પાડા જેવો વજન ના.